આવો આવો, લાઈક કરવા બદલ આભાર. ને આપણા રોહિતભાઈ લાઈવમાં આવી ગયા છે, તો રોહિતભાઈ, જય માતાજી કલેજા, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે ભાઈ. અને લાઈક કરવા માટે આભાર. પાછળ ભૂત આવ્યું છે તો ભલે આવ્યું હોય, આપણે રોહિતભાઈ બીતા નથી. શું છે રોહિતભાઈ, મેરેજમાંથી ફ્રી થઈ ગયા કલેજા? રોહિતભાઈ ક્યાં જતા રહ્યા? ભમચકડી ચડશે. હા, કાલે જ આ ઘરે આવ્યો છું, જમવા બેઠો છું, કોમેન્ટ નહીં કરું મારા વાલા. તો મારા વાલા આભાર, જમી લો નિરાતે મારા કલેજા. તો તમે હવે લાઈવ કરો ત્યારે કંઈ બોલતા નહીં. ભાભીનું ધ્યાન રાખજો, ભાભી ક્યારેક મારશે, યાદ રાખજો. તમે ભાભીને બહુ ડરાવતા નહીં મારા હવાલા કલેજા. આપણા ધમાભાઈ આવ્યા છે તો હાર્દિક સ્વાગત છે ધમાભાઈ, ને તમને પણ જય માતાજી. લાઈક કરવા માટે આભાર ધમાભાઈ. ધમાભાઈ, સપોર્ટ કરવા માટે આભાર. આ ફરી પાછું લાઈવ કર્યું ત્યારે તો 10 મિનિટ લાઈવ કરીને મારે મોટર બગડી હતી તો કામમાં વયો ગયો તો. ને રોહિતભાઈ બીજી આઈડીથી સપોર્ટ કરવા આવ્યા છે, તો આભાર. મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી સાગરભાઈ કલેજા, તો તમને પણ જય માતાજી. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. અને આપણા રોહિતભાઈ કહે છે જય માતાજી તમાભાઈ. સપનો. લાલ આંખ હતી કઈ નશામો નતા, લાલ આંખ હતી કઈ નશામો નતા, તારી તે યાદના ઉજાગરા હતા. જય માતાજી રોહિતભાઈ, ધમાભાઈ કહે છે. ઓ લાલ આંખ હતી કઈ નશામાં નતા, તારી તે યાદના ઉજાગરા હતા. ચોથી લાઈક આપી છે, કોમેન્ટ કરો. રોહિતભાઈ કે હું જોઉં છું. ચોથી લાઈક કરી છે તો કોમેન્ટ કરજો મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, કરતા રહેજો. ચોથી લાઈક આવી છે, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો મારા વાલા, બે જણા તમે જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી. રોહિતભાઈ, તમે આરામથી જમી લો મારા કલેજા. જય દ્વારકા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકા. જય મોગલ, જય મોગલ, જય મોગલ. આવો આવો રમણ ભુવાજી, તમને પણ જય વિહતમાં મારી લાઈવમાં હાર્દિક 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 સ્વાગત છે. લાઈક કરવા માટે ખૂબ આભાર મારા ભુવાજી. જય માતાજી. લાઈવમાં જેટલા તમામ મિત્રોને જય વિહતમાં કહે છે. પાંચમી લાઈક સાથે રમણભાઈ હાજર. તો ભુવાજી, હાર્દિક સ્વાગત છે ભાઈ. ભુવાજી, હાર્દિક સ્વાગત છે તમારું. રામભાઈ કલેજા, જય માતાજી મારા વાલા, રોહિતભાઈ કહે છે.
આવો આવો હરેશભાઈ, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે મિત્ર. લાઈક કરવા માટે આભાર મારા વાલા. જય રામાપીર વાલા, કેમ છો? મજામાં વાલા? મજામાં મજામાં ભાઈ, તમે કેમ છો વાલા? જણાવજો. તમે કેમ છો વાલા? જણાવજો. અને લાઈવમાં બન્યા રહેજો વાલા. હું પાણી બાણી પી લઉં.
મારા રમણ ભુવાજી કહે છે, મિત્રો કોમેન્ટ કરતા રહેજો. હરેશભાઈ કહે છે કે એકદમ મજામાં ભાઈ. અને રમણ ભુવાજી કહે છે લાઈક કરતા રહેજો. બરોબર છે રમણ ભુવાજી. લાલ આંખ હતી તે નશાનો નશા, તારી તે યાદના ઉજાગરા હતા. મિત્રો, કોમેન્ટ ચોટી ગઈ કે શું છે? કોઈ મિત્રો, ખાસો ટાઈમ થઈ ગયો, કેમ આવતા નથી? આવો આવો બા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે બા. ને કેમ છે તબિયત પાણી જણાવજો. લાઈક કરવા માટે આભાર બા, આભાર આભાર બા. જય ગુરુ મહારાજ, જય વિહતમાં જશોદા બા. આપણા રમણ ભુવાજી કહે છે કે રમણ ભુવાજી બધા લાઈવ મિત્રોને જય ગુરુ મહારાજ કહેજો ભાઈ. હા બા, તો લાઈવમાં જેટલા મિત્રો છે બધાને જય ગુરુ મહારાજ. આપણા જશોદા બા કહે છે કે મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે, કે મારી વિહત તારું સપનું પૂરું કરશે, કે તારું જગમાં હે નામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય વિહતમાં રમણ ભુવાજી. આપણા જશોદાબા કે છે.
વાહ વાહ, ખૂબ સરસ સાગરભાઈ, જય વિહેતમાં, જય વિહેતમાં. ખૂબ સરસ સાગરભાઈ, ખૂબ સરસ. આભાર બા. રમણભાઈ, તમારો પણ આભાર. મિત્રો, કોમેન્ટ કરતા રહો. હા, ભુવાજીની વાત સાચી છે. મિત્રો, કોમેન્ટ કરતા રહો. કે કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે. કોઈ માટેલ જઈને, કોઈ રાજપરા જઈને, કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે. કેટલા વાગ્યે ઘરે જાવશો સાગરભાઈ? તો બા, 8 વાગે છૂટો થાવશું. બા, 8 વાગે છૂટો થાવશું. હજી તો કલાક છે બા, હજી 1 કલાક કાઢવાની છે. લગ્ન ગીત સંભળાવો સાગરભાઈ, ચાલો સંભળાવી દે. કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, કે મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે, કે મારા રાજ હોશીલા વીરા, તમે કોયલને રે ઉડાડો આપણા દેશ. હે અંતરિયા વીરા, તમે કોયલને રે ઉડાડો આપણા દેશ. કોયલ માંગે કડલાની જોડ, મારો મોરલિયો માંગે રે લટિયલ લાડલી કે માણા રાજ. હે અંતની આવી રાત તમે કોયલને રે ઉડાડો આપણા દેશ. આવો કથુભા કલેજા, મારા ભાઈબંધ, મોટા ભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે. કથુભા કલેજા. Thank you, thank you, thank you Kathubha, thank you મારા વાલા, મારા કલેજા. જય ગુરુ મહારાજ કથુભાઈ. આપણા જશોદાબા કહે છે એક સાથ એક ભાઈ. અરે યાર, હવે તમે શું કહેવાય, હસવાનું યાદ કરાવોમાં, બાકી પછી આપણે શું કહેવાય, લાઈવ બંધ કરવું પડશે. હસવું તો બહુ આવે. વાહ વાહ, ખૂબ સરસ સાગરભાઈ હો. તો આભાર બા. કોમેન્ટ કરતા રહો. જય ગુરુ મહારાજ. જશોદાબા આપણા કથુભા કે છે. કે દોસ્ત તું મળ્યો છે લાખોમાં એક, દોસ્ત તું મળ્યો છે કરોડોમાં એક. કે કથુભાઈ રમણભાઈ, તમારી મારી દોસ્તીમાં નથી મતભેદ વાલા. કથુ બાપુ, કેમ રહો છો મારા હાવજ કલેજા, કેમ રહો છો? ને જરીક રહીને પાછા દાંત કાઢો છો તમે, કેમ એવું થાય છે ગુરુજી? ગુરુજી તમને હાલો સમજી ગયો, કલેજા સમજી ગયો રે, સમજી ગયો.
તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, હા તારે મારે ઠીક છે. એવા ઠીકને તે કાલે વેલો આવજે અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હે ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હરણ્યું હાથ મીને હાલાર શેરમાં અરજણિયા. સાગરભાઈ, તમે આટલા વાગ્યે લાઈવ થતા હોય તો મને ટાઈમ ના મળે, કારણ કે હોસ્પિટલમાં હોઉં છું. બા, હું એટલા વાગે નથી કરતો, હું 4 વાગે કરું છું. તમને ટાઈમ હોય તો આવજો બા, ને ન આવો તો આપને કાંઈ દુઃખ નથી બા. કેમ કે હર કોઈ કામમાં હોય, એટલે આપણે કોઈ દી કોઈ માણસનું ખોટું નહીં લગાડતા. ને તમે તો મારા ઘરના માં છો, એટલે ન આવો તો કોઈ વાંધો નહીં બા. તમે મારા માં છો જશોદા બા, ખોટું ન લગાડું કોઈ દી. એ મને નહીં, સુભાષભાઈને કહેવાનું. મને નહીં, સુભાષભાઈને કહેવાનું. કથુ બાપુ, મને નહીં, સુભાષભાઈને. હું તો કોકને રોવરાવું એક ફડાકા ભેગો. હા તો બા, આજે મેં લાઈવ અમથા કર્યું છે, બાકી હું 4 વાગે કરું છું. ટાઈમ મળે તો આવજો, ટાઈમ ન મળે કામમાં હોય તો મને કાંઈ તકલીફ નથી. મારા માં, મારું માવતર, મને કાંઈ તકલીફ નથી. મારી 14 ભુવન મારેતી, માતું 14 ભુવન મારેતી, ઉડણ ના બનેતી, માતું 14 ભુવન મારેતી, ઉડણ ના બનેતી, બાલુડા ને ખમા કેતી મારે મોગલ માળે, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માંગુ માં મોગલ માળી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માંગુ રે હે મોગલ માં. કાંઈ વાંધો નહીં ભાઈ, તમે માવતર છો, મારું માવતર.
જશોદા બા મારું માવતર કહેવાવ બાપ. આઠમી લાઈક આવી છે, કલેજા મિત્રો પધારો. હે ચોટીલા વાળી મારી માત ચામુંડા, કરજો મારી આ સોડુની હંભાળ. અરે ઉપર આભને નીચે ધરતી, મારી જિંદગી ચાલે મા વિહતના નામે. ઓકે ઓકે સાગરભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આભાર ન હોય બા, માવતરનો આભાર ન હોય, માવતર તો માવતર હોય. ને જય ગિરનારી ગુરુજી, તમને પણ જય ગિરનારી છે. ગુરુજી, તમે બહુ હસો છો હો, હમણાં તો બહુ હસો છો તમે, બહુ હસો માં, બાકી મારાથી પછી રહેવાશે નહીં ગુરુજી. તો ચાલો મિત્રો, લાઈવ બંધ કરું છું. જય વિહતમાં, જય માતાજી, જય ગિરનારી. બધાને આવજો, જય માતાજી લખી દેજો લાઈવમાં હોય તો. તો આપણે હવે લાઈવ બંધ કરીશું. સંજયભાઈ આવ્યા, બહુ મોડા આવ્યા સંજયભાઈ. તો આવો, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે સંજયભાઈ. લાઈક કરવા માટે આભાર મિત્ર. જય માતાજી, જય માતાજી, જય માતાજી. સપોર્ટ કરવા માટે આભાર સંજયભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવજો બધા મિત્રો, હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ. આવજો. કચુ બાપુ બહુ દાંત કાઢે છે, બહુ દાંત કાઢે છે, બહુ દાંત કાઢે છે. જય માતાજી, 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 જય માતાજી.
બોલો બોલો અંબે જય જગદંબે, બોલો બોલો અંબે જય જગદંબે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવજો બધા મિત્રો, સપોર્ટ કરવા માટે આભાર.